મિત્રો, મેં તમને વાત કરી છે એ રીતના આપણે તમે કાગળ પણ અહીંયા ઢાંકી દીધા છે. વરસાદ આવી ગયેલો છે એક વખત. અહીંયા બધા ટાંકીને
કેમ છો? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ઝાઝા સમય પછી મળ્યા છે તો દિલ ખુશ કરી દીધું તમે વ્લોગને બે સબસ્ક્રાઈબર વધારીને. તો કે બે સબસ્ક્રાઈબર એટલે મારા માટે બહુ મને દોઢ મહિનામાં બે સબસ્ક્રાઈબર જ લીધા, એ સારું કહેવાય. બાય બાય the way, આજ તો આપણે થઈ જાય છે કામે અને વચમાં જન્માષ્ટમી માહોલ બધું મજા આવી ગઈ. અમે તો બહુ મજા કરી. તમે પણ જોયો હશે વ્લોગ, પણ મેં ઉતાર્યો નથી એટલે નહીં જોયો હોય. બીજાનો જોયા હશે, ઘણા ઉતારતો હતો, હું નતો ઉતારતો. વરસાદ હમણાં ચાલુ ને ચાલુ છે. તમારા ગામમાં કેવો વરસાદ છે નીચે કોમેન્ટમાં કરી દેજો. બાકી બે દિવસ ચાલુ જ વરસાદ છે, આજ વરસાદ નથી, જો કે આવવાની સંભાવના છે. એના કારણે આપણે એક ઇમ્પોર્ટન્ટ પંપનું કામ કરવાનું છે. એ પંપનું કામ એ છે કે આપણે છે ને પંપે માટે એક કાગળ લેવાનું છે, આખા પંપ માટેની, પંપની ટાંકીઓ માટે અને જનરેટર માટે. કારણ કે કાલ જનરેટર વરસાદના કારણે કાવર પકડી ગયું છે, એના કારણે બળી ગયું હતું. આજે રિપેર કરાવીને આપણે કાગળ ઢાંકી દેવું હોય તો જેથી કરી ઝાકળ ન લાગે. તો માઇકમાં ઓછું ચાર્જિંગ હોવાથી આપણે રસ્તામાં વ્લોગ નહીં ઉતારી, પણ પંપે જઈને ઉતારશું. તો આપણું બેગ પણ તૈયાર છે, તો આપણે જઈએ સીધા પંપે. Let's go. આપણી ગાડી પણ તૈયાર છે સરસ મજાની. તો આપણે હવે જઈએ સીધા પંપે, ચેન બંધ કરીને. તો ચલો પંપે મળીએ હવે.
મિત્રો, મેં તમને વાત કરી છે એ રીતના આપણે તમે કાગળ પણ અહીંયા ઢાંકી દીધા છે. વરસાદ આવી ગયેલો છે એક વખત. અહીંયા બધા ટાંકીને કાગળ ઢાંકી દીધેલ છે. ઓલી સાઈડ બાકી છે, એના નવા લાવવા પડશે. આ બધે થઈ ગયા છે કાગળ ઓલરેડી. આપણે ડીપ લેવા આવી ગયા છીએ. અહીંયા ટાંકો અત્યારે ખાલી થઈ છે, જોઈ શકો છો. જનરેટરને પણ અમે ઢાંકી દીધેલ છે. એ રીતના છે અત્યારે હાલમાં. અને આવી રીતના અમે ઢાંકા નોર્મલી બેઝિક ચોરસ કરીને ઉપર આવી રીતના કરી નાખ્યું. આમાં તો ટાંકો ખાલી થશે, એને કારણે ઉખેડવું પડ્યું. એવું છે, પાછળ ટાંકો છે. વાતાવરણ પણ ફૂલ બગડેલું છે, ઘડીકમાં આવીને વયો જાય એમ છે. બાકી આ સાઈડ ઉઘાડ છે ને આ સાઈડ અંધાર છે, એટલે આ સાઈડ આવવાનું વાતાવરણ ફૂલ શક્યતા છે હજી. એ રીતના છે, તો તમે વાતાવરણ એમ છે. આ સાઈડનું વાતાવરણ બહુ મસ્ત નંબરનું છે, આ સાઈડનું થોડુંક ડલ છે. એવી રીતના છે ને આ રીતના ઘરેલ છે બધું. જોઈ લો. એ વસ્તુ ડેન્સિટીની વસ્તુ લઈને આવી ગયેલો છું હું, તો ડેન્સિટી લઈ લેવું. એ રીતના છે ને, જો ઓલરેડી ખાલી થાય છે અહીંથી અહીંયા કનેક્ટેડ વાત છે.
બાકી મજા આવે છે તમને અવાજ વાતાવરણ ઠંડુ ઠંડુ જોરદાર બહુ મસ્ત.
આવી છે ફરીથી નવા એક અંદાજમાં, કારણ કે બિલની એન્ટ્રી પણ હવે આપણે ચાલુ કરી દેવાની છે હમણાં. એક કામ પતાવીને આપણે સરસ મજાનું આ બબલું ખાઈ લેવું, સરસ મજાનું મીઠું મીઠું. હવે એ બિલને વેરીફાઈ કરી નાખી, ત્યાં સુધી એક કામ પતી જાય, પછી બબલું ખાઈ લઈ. બેગ તમારી ઓલરેડી પાસે જ છે, તો બિલની હું એન્ટ્રી કરી નાખી આગળ આ બધા બિલની. પછી જઈએ બહાર. થોડુંક મોસમ પણ થોડું ખરાબ છે, સારું છે, ખરાબ છે, સારું છે, ઘડીક ઘડીક ખ્યા કરે છે. છતાં આપણે મળીએ હવે હમણાં થોડી દેર કે બાદ. ઓકે, ફાઇનલ ડન કરી નાખ્યો છે આપણે બધું. ઓકે, જસ્ટ બધું સ્ટેપ મારી દીધા છે.
હવે થોડીક બે ત્રણ એન્ટ્રી બાકી છે, આપણે એન્ટ્રી કરી નાખી, પછી આપણે જઈએ સીધા ઘરે. તો જો આજનો વ્લોગ તમને જોવાની મજા એવું હોય હકીકતે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આવા વ્લોગ આવવાનું ચાલુ કરી દેજો, મજા આવે એવો કન્ટેન્ટ, મજા આવે એવું, બરાબર. તો મળીએ અત્યારે તો હા સડે મને અત્યારે થઈ ગયો છે ઓલરેડી અને હવે આપણે જવાનું છે ઘરે. તો બે નાખી સીધા ખંભે, જઈએ સીધા હવે ઘરે. માથું બાથું બધું સેટ તો નથી, તો કે મને સામે કાચમાં દેખાય છે કે શું, બરાબર. ને એ કોમ્પ્યુટર તો કે પીસીમાં બંધ કરી દીધું, મોબાઈલ અહીંયા છે, તો આપણે મોબાઈલ બહાર જતા જઈએ પછી જઈએ સીધા ઘરે. તો લેટ્સ, તો ચલો, બાકી કંઈ ભૂલાતું નથી મને વસ્તુ, આપણી વસ્તુ ગાડીની ચાવી, યસ. તો મને ભૂલાઈ જ જાય, કંઈક ને કંઈક વસ્તુ ભૂલાય યાર, ગાડીની ચાવી ભૂલાઈ જાય. તો ચલો let's go, જઈએ સીધા ઘરે. તો મળીએ કાલના વ્લોગમાં, તો તબ તક લીએ બાય બાય.